રવિવારે 23 જૂને ઈન્ડોર સ્ટેડિયમ ખાતે ઉજિયાલા દ્રષ્ટિ સે સૃષ્ટિ કી ઓર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમાજમાં અંધત્વ નિવારણ અંગે જનજાગૃતિ કેળવવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આંખો એ ઈશ્વરે માણસને આપેલી અમૂલ્ય ભેટ છે. દુનિયા ભલે ગમે તેટલી સુંદર હોય, આંખો વિના રંગહીન અને અંધકારમય છે. આંખોની સંપૂર્ણ કાળજી રાખવાની સાથે દરેક વ્યક્તિએ સમયાંતરે પોતાની આંખોની તપાસ કરાવવી જોઈએ, તો જ આપણે અકારણ અંધત્વને અટકાવી શકીશું. આ ઉમદા સંદેશ સાથે યોજાયેલા કાર્યક્રમમાં 4500થી વધુ લોકોએ હાજરી નોંધાવી હતી. કાર્યક્રમમાં ડોક્ટર્સ અને વક્તાઓએ આંખોની રેગ્યુલર તપાસ પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે બિનજરૂરી અંધત્વથી મુક્ત રહેવા માટે વર્ષમાં ઓછામાં ઓછા એકવાર આંખોની તપાસ ખૂબ જ જરૂરી છે. દરેક વ્યક્તિએ આંખોનું રેગ્યુલર ચેકઅપ કરાવવું જોઈએ. ઝામર જેનેટિક રોગ છે, વારસામાં આવે છે. તેથી ઘરમાં જો કોઈને ઝામર હોય તો આંખોની નિયમિત તપાસ કરાવવી જ જોઈએ. આ ઉપરાંત જો ડાયાબિટીસ હોય તો તે વ્યક્તિએ નિયમિત રીતે આંખના પડદાના ડોક્ટરને બતાવવું જોઈએ. જો આંખોની તપાસ નહીં કરવામાં આવે તો આંખોની જોવાની ક્ષમતા ધીમે ધીમે ઘટી જશે. જો કોઈ બાળક અધૂરા મહિને જન્મ્યું હોય તો જન્મના એક જ મહિનામાં આંખના પડદાના ડોક્ટરને બતાવવું જોઈએ. ટ્રીટમેન્ટના અભાવે બાળક જીવનભર જોઈ નહીં શકે. દરેક વ્યક્તિને મોતિયો આવે જ છે. અંધત્વની પીડા ટાળી શકાય તે માટે મોતિયાનું ઓપરેશન પણ સમયસર કરાવવું હિતાવહ છે. ઍસવીઍનઍમ ટ્રસ્ટના પ્રમુખ અને આંખના પડદાના ડોક્ટર ભાવિન પટેલે જણાવ્યું હતું કે અમારી સંસ્થા અંધત્વ નિવારણ અને તેના વિશે જાગૃતિ ફેલાવવા માટે સમર્પિત છે.
મારું નામ ડૉક્ટર ભાવિન ભુવા છે અને હું સ્વામી વિવેકાનંદ નેત્રમંદિર ટ્રસ્ટ સાથે જોડાયેલો છું. આજનો કાર્યક્રમ ઉજિયાલા ઇવેન્ટ, જે ખુશિયા ગ્રુપ તેમજ સ્વામી વિવેકાનંદ નેત્રમંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવેલો છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ અમારા પ્રમુખ શ્રી ડૉક્ટર ભાવિન પટેલ, જે રટાઈના સર્જન છે અને એમને 80% જે પ્રિવેન્ટ થઈ શકે એવી બ્લાઇન્ડનેસ ને સમાજમાંથી દૂર કરવાનું બીડું ઝડપ્યું છે, જેના માટે એઓ દિવસ રાત કામ કરી રહ્યા છે. એ માહિતી લોકો સુધી પહોંચે, લોકો અંધત્વની જે ભયંકરતા છે એને જાણે અને અંધત્વ દૂર થાય, જે પ્રિવેન્ટ કરી શકાય એવું પ્રિવેન્ટ કરી શકે, મેસેજ ફેલાય, એના માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
શું મેસેજ આપવા માંગો છો?
હું મેસેજ આપવા માંગુ છું લોકોને કે અંધત્વ એક એવી બીમારી છે કે માણસ માટે અંધત્વ એટલે કે મોતથી બી વધુ ખરાબ છે. આવું અંધત્વ આપણે 80% લોકોમાં બચાવી શકીએ છીએ, તો આપણે એ બાજુ કેમ કામ ના કરીએ? આપ અમારા મિશન સાથે જોડાઓ, તન, મન કે ધનથી જોડાઓ અને આપણે એવા લોકો સુધી પહોંચી શકીએ જેઓ ખરેખર ગરીબ છે, જરૂરતમંદ છે અને એમને અંધત્વ ના આવે.
સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ, જે સુપામાં 232 કરોડનો પ્રોજેક્ટ લઈ અને આખા ભારતમાંથી અંધત્વ દૂર થાય એના માટેનું કામ કરવા જઈ રહ્યું છે, એની અહીં આજે એક શરૂઆત થવા જઈ રહી છે. અને આજે જે જે લોકો આવ્યા હતા અને જે જે લોકોએ જે પોતાના અનુભવો ફીલ કર્યા, એ જોઈને અમને એવું લાગે છે કે અમે ચોક્કસ આ પ્રોજેક્ટ સક્સેસફુલી પૂરો કરી શકશું અને માનવ સેવાનું એક બહુ સારું કામ કરી શકશું.
શું છે
આ આખા કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે અંધત્વ નિવારણ કેવી રીતે કરવું. જે બિનજરૂરી અંધત્વ થાય છે, આજે 100માંથી 80 લોકો એટલા માટે બ્લાઇન્ડ થાય છે કે એમને રાઈટ ટાઈમે ટ્રીટમેન્ટ નથી મળતી. તો એમને જો રાઈટ ટાઈમે ટ્રીટમેન્ટ મળે તો એ લોકો અંધ થતાં બચી જાય. તો હેતુ એક જ છે કે એવા લોકો સુધી પહોંચવું કે જે લોકોની આંખો બચાવી શકાય એવી છે, એ લોકોને યોગ્ય સમયે આંખો બચાવી લેવામાં મદદરૂપ થવું.
આજે જે ઇન્ડોર સ્ટેડિયમમાં કાર્યક્રમ થયો, ડૉક્ટર ભાવિન પટેલ દ્વારા જે આ મહાયજ્ઞ આપણે કહી શકીએ કે માનવની જિંદગીમાં એમની આંખના રતનને બચાવવા માટે એમણે જે સેવા યજ્ઞ કરી રહ્યા છે એ ખરેખર બિરદાવવા લાયક કાર્યક્રમ છે. અને ખાસ કરીને તો જે લોકો બેદરકારીથી અથવા તો ગરીબીના લીધે અથવા અંધશ્રદ્ધાના લીધે પોતે પોતાની આંખનું અથવા તો બીજાના બધાની આંખની કિંમત સમજતા નથી, એના માટે આ એક આંખ ખોલવાવાળી એક આજનો કાર્યક્રમ રહ્યો. અને હું ખાસ નમ્ર વિનંતી તમામને કરીશ કે પોતે પોતાના જીવનમાં પોતાની આંખોની સાથે સાથે આજુબાજુ સમાજમાં આપણે જેના સંપર્કમાં આવીએ એમને પણ તંદુરસ્ત જીવન આપણે બક્ષી શકીએ એના માટે પ્રયત્નશીલ રહીએ.
મારું નામ વિરલ ગોંડલિયા છે અને હું ઍસવીઍનઍમ ટ્રસ્ટ સાથે સંકળાયેલો છું અને હું એ મેસેજ આપવા માગું છું કે જે રીતે Surat textile city, diamond city, flyover city તરીકે ઓળખાય છે, એ જ રીતે હવે પછીનું સુરત અંધત્વ મુક્ત સુરત તરીકે ઓળખાશે.
શું મેસેજ આપશો લોકોને? સંદેશો શું આપશો?
લોકોને એ જ મેસેજ આપવા માગું છું કે તમારી આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ તમને આંખથી તકલીફમાં દેખાય અથવા તો કોઈ પીડાય છે, એની પાસે ચાહે પૈસા છે કે એનો અભાવ છે, એને અમારા સુધી પહોંચાડો. અમે લોકો એમને જે તકલીફ છે એને દૂર કરીને એમને અંધત્વમાંથી બહાર લાવવાના પ્રોમિસ આપીએ છીએ.